રાણો રાણાની રીતે તરીકે ફેમસ થયેલા દેવાયત ખવડ અને ટિકટોકથી સોશિયલ મીડિયા પર ધૂમ મચાવનાર કીર્તિ પટેલ ફરી એક વખત વિવાદમાં સપડાઈ ગયા છે. ગીર સોમનાથ જિલ્લાના ગુંદાણા ગામના યુટ્યુબર દિનેશ સોલંકી ઉર્ફે રોયલ રાજાને ઘંટિયા ગામના ફાટક નજીક ઢોર માર મારવામાં આવ્યો. ઘટના બાદ યુટ્યુબરે દાવો કર્યો કે મારું અપહરણ કરી માર માર્યો. એ વખતે આ અજાણ્યા શખ્સોએ કીર્તિ પટેલને વિડીયો કોલ કર્યો. આ વિડીયો કોલમાં કીર્તિએ કહ્યું હતું કે રોયલ રાજાની મૂછો અને વાળ સારા નથી લાગતા, કાપી નાખો. કીર્તિના આદેશ બાદ હુમલાખોરોએ મારી મૂછ અને વાળ કાપી નાખ્યા હતા. યુટ્યુબર દિનેશ સોલંકી ઉર્ફે રોયલ રાજાના જણાવ્યા અનુસાર ત્રણ કારમાં આવેલા દસથી વધુ શખ્સોએ તેનું અપહરણ કર્યું હતું, જેમાં બે યુવતીઓ પણ હતી. ત્યારબાદ તેઓ કારને એક શાંતવાળી જગ્યા પર લઈ ગયા, જ્યાં તેમના કપડાં ઉતારી નગ્ન કરી માર મારવામાં આવ્યો. આ જ સમયે હુમલાખોરોએ કીર્તિ પટેલને વિડીયો કોલ કર્યો હતો, જેમાં કીર્તિ પટેલે કહ્યું હતું કે રોયલ રાજાની મૂછો અને વાળ સારા નથી લાગતા. આ સાથે જ તેને કહ્યું હતું કે તેની પાસેથી અઠ્યાવીસ હજાર રૂપિયા લૂંટી લેવામાં આવ્યા છે. તેની પાસેથી માફી મંગાવતો વિડીયો પણ બનાવવામાં આવ્યો અને સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની વાતો પણ કહી. હાલ યુટ્યુબર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ યુટ્યુબરે ખજૂરભાઈના સમર્થનમાં એક પોસ્ટ કરી હતી, જેને લઈને હુમલો કરવામાં આવ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જ્યારે બીજી બાજુ હવે વાત કરીએ દેવાયત ખવડની. દેવાયત ખવડનો શું છે વિવાદ? તો ડાયરા ગજવતો દેવાયત ખવડ પણ વિવાદોમાં સપડાઈ ગયો છે. દેવાયત ખવડે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં પોતાના ડ્રાઈવરને આખો દિવસ બેસાડી રાખવામાં આવ્યા છતાં ચાંગોદર પોલીસે ફરિયાદ ન લીધી હોવાનો આરોપ મૂક્યો. કારના કાચ તોડી ડ્રાઈવર પર હુમલો કરીને કાર જપ્ત કરી લેવામાં આવી હોવાનું તેઓ કહી રહ્યા છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે બે ડાયરાના કાર્યક્રમ હતા. સનાથલના ડાયરામાં પબ્લિક ઓછી હોવાથી તેઓ બીજા ડાયરામાં ગયા. બાદમાં તેમના ડ્રાઈવર પર હુમલો કરવામાં આવ્યો અને હુમલાખોરોએ કારના કાચ ફોડી નાખ્યા અને કાર જપ્ત કરી લીધી અને એટલું જ નહીં, કારમાં રાખેલા પાંચ લાખ રૂપિયા પણ લૂંટી લેવામાં આવ્યા. આ સાથે જ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં જ્યારે અરજી આપવા તેઓ ગયા ત્યારે આ મુદ્દે પોલીસે કોઈ ફરિયાદ નોંધી નથી, તેમજ ગાડી હજુ પણ આરોપીઓ પાસે જ જપ્ત છે તેવું દેવાયત ખવડનું કહેવું છે. તો આ બંને ઘટનાઓ પરથી કહી શકીએ કે ગુજરાતમાં ડાયરા કિંગ દેવાયત ખવડ અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ વિવાદોમાં સપડાઈ ગયા છે અને આ બંને વ્યક્તિઓ હર હંમેશ લાઇમલાઇટમાં રહે છે, ટોક ઓફ the town રહે છે અને વિવાદોથી ઘેરાયેલા રહે છે. Bureau report, Gujarat Tak.